કચ્છના પૂર્વ વિસ્તારના અંજાર નજીક આવેલી વેલસ્પન કંપનીના કોટન ગોડાઉનમાં આજે ભીષણ આગ ભભૂકી હતી. આગ એટલી ઝડપી ગતિએ ફાટી નીકળી કે થોડા સમયમાં જ તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક મેજર ફોલ જાહેર કરવામાં આવ્યો છે. આગ લાગવાને કારણે આસપાસના વિસ્તારોમાં પણ દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. સ્થળ પર તુરંત વેલસ્પન કંપનીની ફાયર બ્રિગેડ સાથે કચ્છ જિલ્લાના ફાયર વિભાગની વિવિધ ટીમો દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ સતત ચાલુ છે. આગ વધુ ન ફેલાય અને નુકસાન થતું અટકે તે માટે અધિકારીઓ સમગ્ર મામલે ચાંપતી નજર રાખી રહ્યા છે. આગ કોટન ગોડાઉનમાં લાગતા ભારે ધુમાડો ફેલાયો છે અને દૂર દૂરથી ધુમાડાના ગાઢ વાદળો પણ નજર પડી રહ્યા છે. આગ લાગવાના કારણો હજી સ્પષ્ટ નથી, પરંતુ પ્રાથમિક તકે શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ આંતરિક તકલીફ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે આ મામલે તર્ક વિતર્ક ચાલુ છે અને અધિકારિત રીતે તપાસ કર્યા બાદ બહાર આવશે. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ નુકસાન ઘણું જ થયું હોય એવું અનુમાન છે. આ અહેવાલ કનૈયા ગોર દ્વારા.